નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ આરાધના ભવન જૈન સંઘ મધ્યે બાળ તપસ્વી તેર વર્ષની તસ્વી માસક શ્રમણ ત્રીસ દિવસના કઠિન ઉપવાસ કરી રહી છે. જુઓ વિગતવાર અહેવાલ. ભુજમાં આરાધના ભવન જૈન સંઘ મધ્યે બાળ તપસ્વી રત્ન, જે તેર વર્ષની વય ધરાવે છે, તે ચિરંજીવી તસ્વી ત્રીસ ઉપવાસ કરી રહી છે. ઓગણત્રીસ ઉપવાસ પૂર્ણ થયા છે. ચૌદ તારીખે ત્રીસમો ઉપવાસ પૂર્ણ થશે અને પંદર ઓગસ્ટના પારણા કરશે. ગઈકાલે તપસ્વીને પરિવાર સાથે તેમના ઘરેથી વાજતે ગાજતે ઘોડા ઉપર બેસાડીને બાકી રહેતા ત્રણ ઉપવાસના પચખાણ પ્રતિજ્ઞા લેવા માટે ભુજમાં બિરાજતા પૂજ્ય મુનિશ્રી તીર્થવલ્લભ વિજયજી મહારાજ સાહેબ તથા અન્ય સાધુ સાધ્વીજી ભગવંતોની હાજરીમાં લઈ જવાયા હતા, જ્યાં પચખાણની વિધિ કરાઈ હતી. ચિરંજીવી તસ્વી તેર વર્ષની છે અને માત્ર ને માત્ર ઉકાળેલા પાણી ઉપર, જે સવારે દસથી સાંજ સાંજે સૂર્યાસ્ત સુધી જ પીવી શકાય છે, તેવા કઠિન ઉપવાસ કર્યા છે. મન મક્કમ ધરાવતી તેર વર્ષની તસ્વીએ સાત વર્ષે સળંગ આઠ ઉપવાસ કર્યા, અગિયાર વર્ષે સળંગ નવ ઉપવાસ કર્યા, બાર વર્ષે સળંગ સોળ ઉપવાસ કર્યા અને તેર વર્ષે સળંગ ત્રીસ દિવસના ઉપવાસ પૂર્ણ થવા તરફ છે. આ અત્યંત કઠિન તપસ્યા મક્કમ મનોબળ, દેવગુરુ અને સંઘના આશીર્વાદ થકી શક્ય બને છે. તેમના નાનીના કહ્યા મુજબ આ મહામૃત્યુંજય તપ છે. આ તપ કરનારને મોટી ઉંમરે જ્યારે મૃત્યુ આવે છે ત્યારે ડગમગી જતા નથી, પણ આ વ્યક્તિ સ્થિર રહે છે અને સમાધિપૂર્વક ક્ષમતા સાથે વિદાય લે છે. તેથી આ તપને મહામૃત્યુંજય તપ કહેવાય છે. આજે સંઘના તમામ ટ્રસ્ટીઓ ચિરંજીવી તસ્વીની શાતા પૂછવા આવ્યા હતા અને આશીર્વાદ પાઠવ્યા હતા. તસ્વી ક્રિમાલીબહેન કમલનયન એડી મહેતાના સહયોગથી પારણા સમયે અનુષ્ઠાનો સાથે મહોત્સવ યોજાશે. ન્યૂઝ ચેનલ સાથે તપસ્વી તસ્વીએ વાત કરતા જણાવ્યું કે,
મારું નામ તસ્વી છે. મને કલ્પના નથી કે હું ત્રીસ ઉપવાસ કરી શકીશ, બટ કરી ગઈ. અને આ પ્રેરણા મને આત્માએ આપી છે, દેવગુરુની કૃપાથી થઈ ગઈ.
અને સારી રીતે કરી ગઈ.
હા.
અને આ શું કાંઈ પણ તકલીફ ન થઈ, આરામથી?
હા, આરામથી થઈ.
તસ્વીના માતા ક્રિમાલીબેને જણાવ્યું કે,
હું તસ્વીની મમ્મી છું, ક્રિમાલી. બહુ જ સારી રીતે દેવગુરુની કૃપાથી એનું હવે માસક શ્રમણ સંપન્ન થઈ રહ્યું છે. આખા સંઘના આશીર્વાદ, બહુ જ સરસ રીતે શાંતિપૂર્વક થાય છે. એને સાત વર્ષની હતી ત્યારે અઠ્ઠાઈ કરી હતી, અગિયાર વર્ષે નવ કર્યા હતા, બાર વર્ષે સોળ કર્યા હતા, એટલે ચડે છે ધીરે ધીરે.
હવે તેર વર્ષે
તેર વર્ષે હમણાં માસક શ્રમણ.
તસ્વીના નાના કમલનયન એડી મહેતાએ જણાવ્યું કે,
પ્રણામ, જય જિનેન્દ્ર.
મારે ઘરે તો સોનાનો સૂરજ ઉગ્યો છે. આજે મારી દીકરીએ આટલું મોટું તપ કર્યું છે એ દેવગુરુની કૃપા છે. આજે હું કોઈ શબ્દોમાં વર્ણવી શકતો નથી. આજે તેર વર્ષની નાની ઉંમરે આ જે મહાભીષણ તપ કર્યું છે તેનું અમારો પરિવાર સકળ શ્રીસંઘ ભૂરી ભૂરી અનુમોદના કરે છે. પરમ પૂજ્ય ગચ્છાધિપતિ કલ્પતરુ શ્રી મહારાજ સાહેબ અને તીર્થભદ્ર શ્રી મહારાજ સાહેબના ખૂબ જ આશીર્વાદથી અને અહીંયા બિરાજમાન સાધુ સાધુજી ભગવંતોની પ્રેરણા અને એની ખાસ પ્રેરણા છે એની નાની નીતાની, કે એની ખૂબ ભાવના હતી કે એને આ તપ કરાવીએ, એ આજે સારી રીતે કરી શકી છે. આ દેવગુરુની કૃપા સિવાયમાં બીજું કાંઈ નથી.
ક્યારે પારણું?
એનું પારણું પંદરમી ઓગસ્ટના સવારે સાડા સાત વાગે પારિવારિક રીતે કરશું અને સાડા દસ વાગે વિધિવત એને પારણાનો પ્રસંગ ઉજવશું. એ જ દિવસે બપોરે બાર ત્રીસ કલાકે સંઘ સ્વામી વાત્સલ્ય એટલે કે બપોરનું જમણ રાખેલ છે માતુશ્રી જ્યોતિબેન એડી મહેતા પરિવાર તરફથી આરાધના ભવન સંઘ તથા આમંત્રિત મહેમાનોનું.
તસ્વીના નાની નીતાબહેને વાત કરી.
હું તસ્વી જે માસક શ્રમણ કરી રહી છે એની નાની છું, નીતા મહેતા. એના પર નાની પણ અહીંયા બિરાજમાન છે પ્રભાબેન મહેતા. એના આશીર્વાદ અને એની પોતાની મનની મક્કમતા કે ના મારે માસક શ્રમણ કરવું છે, એનો મનનો સંતોષ અને માસક શ્રમણ દરમિયાન પણ એને કોઈ પણ જાતની ઈચ્છા નથી થતી કે મારે આ જોઈએ છે કે આ કરવું છે. ખૂબ જ સાતા, શાંતિ અને સમાધિપૂર્વક વધારે વધારે મૌન રાખીને સાધનામાં, પોતાની સાધનામાં જ એકદમ આગળ વધી છે. એની ખરેખર અનુમોદના પૂર્વ ભવનું આરાધેલું છે અને એની સફળતા અત્યારે અમે જોઈ રહ્યા છે કે ના એની બહુ સરસ આનંદ થાય.
માસક સમયમાં શું કરવાનું હોય, કેટલા દિવસના ઉપવાસ અને ઉપવાસ કેવા હોય,
માસક શ્રમણમાં ત્રીસ દિવસના એક મહિનાના ઉપવાસ હોય છે. એને મૃત્યુંજય તપ કહેવાય છે. જેમ મૃત્યુ આવે ત્યારે માણસ ડગમગી જાય છે, હલી જાય છે, તો આ મૃત્યુ પર વિજય મેળવવાનો એક તપ હોય છે કે ગમે તે સમયે હવે એને ક્યારે પણ મૃત્યુ આવે ને તો ક્યારે પણ સમાધિમાં રહી શકે, ક્ષમતામાં રહી શકે. એને આ મૃત્યુંજય તપ માસક શ્રમણ કહેવાય છે. ત્રીસ દિવસનું હોય છે.
શું કરવાનું હોય એ દિવસે?
અને
ઘણી જગ્યાએ ઘણી જુદી જુદી રીતે ઉપવાસ થતા હોય, આપણે ત્યાં અહીંયા કઈ રીતે થઈ રહ્યા છે?
આપણે ત્યાં સવારે સૂર્યોદય થાય પછી પોરસી આવે એટલે દસ વાગ્યા પછી પાણી વપરાય છે અને સાંજે સૂર્યાસ્ત થાય ત્યાર પહેલાં પાણી મૂકી દેવાનું હોય છે અને ઉકાળેલું જ પાણી વપરાય છે. એમાં સવારે ઉકાળેલું પાણી એકવારનું હોય પણ ત્રણ વાગે પૂરું થઈ જાય, ત્રણ વાગ્યા પછી બીજું એકવારનું પાણી હોય, એ રીતે સાંજે સાત વાગ્યા સુધી પાણી પૂરું કરવાનું હોય છે. ત્રણ પ્રહર સુધી પાણી ચાલતું હોય છે,
માત્ર પાણી ઉપર જ રહેવાનું હોય છે
ફક્ત પાણી ઉપર જ. અને ત્રીસ દિવસ એ પણ સૂર્યોદયથી સૂર્યાસ્ત દસ વાગ્યાથી સાત વાગ્યા સુધી જ, પછી કાંઈ જ નહીં.
ત્રીસ દિવસ.
આમ તપસ્વીના તપની સકળ સંઘ અને ગુરુ ભગવંતો અનુમોદના કરી આશીર્વાદ પાઠવેલ છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो, गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी, हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તેર ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.